તો સુરતથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જે રાજકોટ અગ્નિકાંડની ઘટના બાદ અધિકારીઓ થયા દોડતા, જ્યાં કતારગામ રાશિ સર્કલ પાસે આવેલી નર્સરી સ્કૂલ સીલ કરવામાં આવી. ત્યારે ફાયર એનઓસી અને બીયુ પરમિશન વગર ચાલતી હતી નર્સરી, જ્યાં નર્સરી સ્કૂલમાં નાના ભૂલકાઓ કરતા હતા અભ્યાસ. તો મહત્વપૂર્ણ સમાચાર સુરતથી સામે આવી રહ્યા છે, જ્યાં રાજકોટમાં ભારે અગ્નિકાંડ થયો તે બાદ જે તંત્ર સફાળું જાગ્યું હતું અને ઠેર ઠેર ફાયર સેફટીને લઈને તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. ત્યારે રાજકોટ અગ્નિકાંડની ઘટના બાદ અધિકારીઓ દોડતા થયા, ત્યારે કતારગામમાં રાશિ સર્કલ પાસે આવેલી નર્સરી સ્કૂલ સીલ કરવામાં આવી છે. ત્યારે ફાયર એનઓસી અને બીયુ પરમિશન વગર ચાલતી હતી નર્સરી, જ્યાં નર્સરી સ્કૂલના નાના ભૂલકાઓ કરતા હતા અભ્યાસ. ત્યારે ઘણા પ્રશ્નો પણ થઈ રહ્યા છે, આખરે ફાયર એનઓસી અને બીયુ પરમિશન વગર કેવી રીતે કોઈ નર્સરી સ્કૂલ ચાલી શકે? શું આ બાબતે ફાયર જે અધિકારીઓ છે તેમનું ધ્યાન નહીં આવ્યું હોય કે પછી હપ્તા રાજ ચાલતું હશે કે જ્યાં નાના ભૂલકાઓના જીવના જોખમે નર્સરી સ્કૂલ ચાલતી હતી? ત્યારે અત્રે ઉલ્લેખનીય છે કે રાજકોટની જે અગ્નિકાંડની ઘટના થઈ એના બાદ જે સફાળું તંત્ર જાગ્યું અને એ અંતર્ગત જ્યારે તપાસ કરવામાં આવી ત્યારે ખબર પડી કે કતારગામ રાશિ સર્કલ પાસે આવેલી નર્સરી સ્કૂલમાં ફાયર એનઓસી કે બીયુ પરમિશન જ નથી, કે જ્યાં નાના ભૂલકાઓને જીવના જોખમે અભ્યાસ કરાવાતો હતો.
ટીઆરપી ગેમ ઝોનમાં અગ્નિકાંડની ઘટના બાદ સુરત મનપાનું તંત્ર સફાળું જાગ્યું છે. સુરતમાં આવેલા અલગ અલગ ગેમ ઝોનમાં કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, પરંતુ KTV ન્યૂઝ ગુજરાતીએ અહેવાલ પ્રસારિત કર્યો હતો કે શા માટે ગેમ ઝોન પૂરતી જ કાર્યવાહી કરવામાં આવી રહી છે. શહેરમાં અલગ અલગ શાળાઓ, ટ્યુશન ક્લાસીસો ફાયર એનઓસી, બીયુ પરમિશન વગર ધમધમી રહ્યા છે. ત્યારે સુરત મનપાનું તંત્ર હરકતમાં આવ્યું છે. કતારગામ ઝોનની ટીમ વહેલી સવારથી આવા યુનિટો પર કાર્યવાહી કરતી જોવા મળી રહી છે. સીધા આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, કતારગામ વિસ્તારમાં આવેલા રાશિ સર્કલ પાસે ફર્સ્ટ ક્રાય ઇન્ટિલિટોસ પ્રી સ્કૂલ પર અત્યારે કાર્યવાહી કરવામાં આવી રહી છે. ખાસ કરીને અહીંયા જે નાના બાળકો અભ્યાસ માટે આવતા હોય છે ત્યારે આ સ્કૂલ ઉપર બીયુ પરમિશન ન મળતા મનપાના અધિકારીઓ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત હેઠળ કાર્યવાહી કરવા પહોંચ્યા છે. ખાસ કરીને આપ જોઈ રહ્યા છો, નાના ભૂલકાઓને ક્લાસની અંદરથી બહાર કાઢવામાં આવ્યા છે અને અધિકારીઓ અત્યારે બીયુ પરમિશનને લઈને આ ટ્યુશન ક્લાસીસ, આ પ્રી પ્રાઇમરી સ્કૂલ પર કાર્યવાહી કરતા જોવા મળી રહ્યા છે. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાલીઓએ પણ સજાગ થવાની જરૂર છે. પોતાના બાળકોને ટ્યુશન ક્લાસીસ કે પ્રી પ્રાઇમરી સ્કૂલમાં મોકલતા પહેલા ચેતી જવાની જરૂર છે કે રાજકોટની ઘટના બની છે, પરંતુ હજી વાલીઓ પણ સજાગ નથી. સીધા આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, રાશિ સર્કલ ખાતે આવેલા જે પ્રી પ્રાઇમરી સ્કૂલ ખાતેના આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. અધિકારીઓની ટીમ પોલીસ બંદોબસ્ત સાથે અત્યારે કાર્યવાહી કરવા પહોંચી છે. ખાસ કરીને કતારગામ અને શહેરમાં ઠેક ઠેકાણે ટ્યુશન ક્લાસીસો, શાળાઓ હજી ફાયર એનઓસી અને બીયુસી પરમિશન વગર ધમધમી રહી છે. KTV ન્યૂઝ દ્વારા એક અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો કે શા માટે ગેમ ઝોન પૂરતી કાર્યવાહી કરવામાં આવી રહી છે. શહેરમાં અસંખ્ય ટ્યુશન ક્લાસીસો, શાળાઓ અને અન્ય યુનિટો ફાયર એનઓસી અને બીયુસી પરમિશન વગર ધમધમી રહ્યા છે, ત્યારે મનપાની ટીમ હરકતમાં આવી છે અને અત્યારે કાર્યવાહી કરવા પહોંચી છે. કતારગામ ઝોન દ્વારા અલગ અલગ ચાર જેટલી ટીમો બનાવી છે. ચારે ટીમો સાથે પોલીસનો બંદોબસ્ત ફાળવવામાં આવે છે. ખાસ કરીને સીધા આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, અત્યારે અધિકારીઓ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. નાના ભૂલકાઓને જે ક્લાસમાંથી બહાર કાઢવામાં આવી રહ્યા છે, પરંતુ અહીંયા સવાલો ઉઠી રહ્યા છે કે શા માટે આટલા આટલા દિવસો સુધી મનપાના અધિકારીઓએ આંખ આડા કાન કર્યા? ગોળા છૂટી ગયા બાદ તબેલાને તાળા મારવાની નોબત આવી છે. વાલીઓએ પણ સજાગ થવાની જરૂર છે. વાલીઓ પોતાના બાળકોને આવી પ્રી પ્રાઇમરી સ્કૂલ કે ટ્યુશન ક્લાસીસમાં મૂકતા પહેલા ચેતી જવાની જરૂર છે. રાજકોટની દુર્ઘટના ક્યાંક ને ક્યાંક સુરતમાં સર્જાઈ શકે છે, ત્યારે સુરત મનપાની ટીમો હરકતમાં આવી છે અને આવા ટ્યુશન ક્લાસીસો અને પ્રી પ્રાઇમરી સ્કૂલો પર કાર્યવાહી હાથ ધરી છે. કેમેરામેન આરિફ સાથે Baldev Desai, K T V news Gujarati, Surat.